જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ચેનલમાં મિત્રો તમારું બધાયનું. બન્યા રહેજો આપણા વિડીયોમાં, વિડીયો પૂરો જોજો. અમે તમને આજે બતાવવાના છે આજનો વરસાદ, આજનો વરસાદ બતાવવાના છે તમને. બહુ જ વરસાદ પડ્યો છે અહીંયા, તમે જોઈ લેજો ભાઈ. વરસાદે આજે ભૂક્કા કાઢી નાખ્યા છે. આવી રીતે પાણી હાલ્યા જાય છે ભાઈ, પાણીની આવી રીતે પાણી હાલ્યા જાય છે. વરસાદ બહુ જ પડી ગયો છે. ખેતરોના પાળા તોડી નાખ્યા છે. જ્યાં જોવો ત્યાં વરસાદ વરસાદ ને વરસાદ જ છે. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ બહુ જ પડી ગયો છે. અમારે પણ બહુ જ નુકસાન થયું છે. પાળા તોડી નાખ્યા છે ખેતરના. આ લાગડ જો પછાટે બધાએ પાળા તોડી નાખ્યા છે. ખાલી અડધો કલાક પીડ્યો છે, પણ બહુ જ વરસાદ પડી ગયો છે. અડધો કલાકે નથી પીડ્યો, એમ તો વીસથી પચીસ મિનિટ, વીસ વીસેક મિનિટ જ પડ્યો છે, પણ વરસાદ ધોમ વરસાદ પડી ગયો છે. પવન સાથે ઝાડવા પણ ભાંગી નાખ્યા છે. બહુ જ બહુ જ નુકસાન થયું છે આજના વરસાદમાં મિત્રો. આવી રીતે ખેતરના પાણી હાલ્યા જાય છે, હાલ્યા જાય છે, તમે જોઈ લેજો ભાઈ. વાતાવરણ હવે વરસાદ બંધ થઈ ગયા પછી વાતાવરણ એકદમ પવન, તમે બહુ ઠંડુ ઠંડુ પવન આવે છે. આખો દી બહુ જ ગરમી હતી, આખો દી બહુ જ ગરમી થઈ હતી. અત્યારે બહુ જ ઠંડો પવન આવે છે મિત્રો.